Aravalli પર્વતમાળાના વિવાદમાં હવે સુપ્રીમ કોર્ટની એન્ટ્રી થઈ ચૂકી છે. સુપ્રીમ કોર્ટે Suo Moto લઈને આવતીકાલે એટલે કે ઓગણત્રીસમી ડિસેમ્બરના રોજ સુનાવણી કરવાનું નક્કી કર્યું છે. આ માટે ત્રણ જજોની બેન્ચ દ્વારા સુનાવણી કરવામાં આવશે. તાજેતરમાં અરવલ્લીની પર્વતમાળાની નવી વ્યાખ્યાને લઈને ગુજરાતથી લઈને નવી દિલ્હી સુધી જે વિરોધ થયો છે તેને લઈને સુપ્રીમ કોર્ટે આ નિર્ણય લીધો છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ભારતીય ઉપમહાદ્વીપમાં હિમાલય કરતાં પણ જૂની અરવલ્લી પર્વતમાળા હાલ ચર્ચાના કેન્દ્રમાં આવી ગઈ છે, કેમ કે તાજેતરમાં સુપ્રીમ કોર્ટે માત્ર સો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા પહાડને જ અરવલ્લી પર્વત માનવામાં આવશે તેવી કેન્દ્ર સરકારની ભલામણને માન્ય રાખી હતી અને આ પછી સેવ અરવલ્લી અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. તો હવે આવતીકાલે એટલે કે ડિસેમ્બરની ઓગણત્રીસમી તારીખના રોજ સુપ્રીમ કોર્ટની વેકેશન બેન્ચ, જેમાં Chief Justice of India Suryakant, Justice J K Maheshwari અને જસ્ટિસ એજી મસીહ છે, તે સુનાવણી હાથ ધરશે. સુપ્રીમ કોર્ટે Suo Moto ત્યારે લેવાનું નક્કી કર્યું છે જ્યારે અરવલ્લીની નવી વ્યાખ્યાને લઈને ગુજરાતથી લઈને નવી દિલ્હી સુધી જબરજસ્ત વિરોધ જોવા મળ્યો છે. પર્યાવરણ નિષ્ણાંતોનો મત છે કે અરવલ્લીની નવી વ્યાખ્યાથી ઉત્તર ભારતના વાતાવરણમાં બદલાવ આવશે અને સાથે જ ભૂગર્ભ જળના સ્તર પણ નીચે જતા રહેશે. આ ઉપરાંત ખનન માફિયાઓને તો છૂટો દોર મળી જશે. ત્રણ દિવસ અગાઉ અરવલ્લી પર્વતમાળાને લઈને જે ભારે વિવાદ ચાલી રહ્યો છે તેમાં કેન્દ્ર સરકારના પર્યાવરણ મંત્રાલય દ્વારા એક નવો આદેશ આપવામાં આવ્યો છે. આ આદેશ એવો છે કે અરવલ્લી પર્વતમાળામાં કોઈ નવા ખાણકામની લીઝ આપવામાં આવશે નહીં. ભારતીય વન સંશોધન અને શિક્ષણ પરિષદ એટલે કે આઈસીએફઆરઈને અરવલ્લી પ્રદેશમાં વધારાના સંરક્ષિત કરવા જરૂરી વિસ્તારોને ઓળખવા નિર્દેશ આપવામાં આવ્યો છે, જ્યાં ખાણકામ સંપૂર્ણપણે પ્રતિબંધિત હશે. આઈસીએફઆરઈ સમગ્ર અરવલ્લી પ્રદેશ માટે એક વૈજ્ઞાનિક અને વ્યાપક ટકાઉ ખાણકામ વ્યવસ્થાપન માટેની યોજના તૈયાર કરશે અને આ યોજનામાં કુલ પર્યાવરણીય અસર મૂલ્યાંકન, સંવેદનશીલ વિસ્તારોની ઓળખ અને પુનઃસ્થાપન પગલાં અને ખાણકામ વહન ક્ષમતાના અભ્યાસનો સમાવેશ થાય છે. એકવાર યોજના પૂર્ણ થઈ જાય પછી તેને તમામ હિસ્સેદારો પાસેથી ઇનપુટ મેળવવા માટે જાહેર કરવામાં આવશે અને પહેલાથી કાર્યરત ખાણો માટે રાજ્ય સરકારોને તમામ પર્યાવરણ નિયમોને કડક રીતે લાગુ કરવાનો નિર્દેશ પણ ભારત સરકારના પર્યાવરણ મંત્રાલય દ્વારા આપવામાં આવ્યો છે. વાત કરીએ અરવલ્લી પર્વતમાળાની, તો અરવલ્લી પર્વતમાળા ઉત્તર પશ્ચિમ ભારતની એક પર્વત શૃંખલા છે, જે ઉત્તરે દિલ્હીથી શરૂ કરીને મધ્યમાં રાજસ્થાનથી સળંગ લંબાઈમાં થઈને દક્ષિણ ગુજરાત સુધી વિસ્તરેલી છે અને આશરે આઠસો કિલોમીટર લંબાઈ તેની છે અને તેનું સૌથી ઊંચું શિખર રાજસ્થાનના માઉન્ટ આબુ ખાતે આવેલું છે, જેનું નામ છે ગુરુ શિખર. તો હવે આવતીકાલે સુપ્રીમ કોર્ટની વેકેશન બેન્ચ દ્વારા અરવલ્લીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવશે. તો આ કેસને લઈને જે પણ અપડેટ હશે તે માટે જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.